આ વ્રત કરવામાં આવે છે આજે જાણીશું દશામાના વ્રતનું મહત્વ કઈ રીતે આ વ્રત કરી શકાય સાથે જ દશામાના વ્રતની કથા પણ સાંભળીશું આપને અમારો આ વિડિયો જો પસંદ આવે તો લાઈક કરશો અને સબસ્ક્રાઇબ કરશો જેથી આપના સુધી અમારો નવો વિડિયો પહોંચી શકે દશામાના વ્રતનો પ્રારંભ 25 જુલાઈ 2025 ના થશે અને આ સાથી પૂર્ણાહુતિ

અને પૂજાનું દોરું પણ ખાસ ગળામાં ધારણ કરે છે જે શુભતાનું એક પ્રતિક મનાય છે આ વ્રતમાં માં દશામાની માટીની મૂર્તિ કે પછી પ્રતિમાની ખરીદી કરી તેની સ્થાપના કરાય છે દસ દિવસ સુધી માની આરાધના સાથે વ્રતધારી મહિલાઓ ઉપવાસ કરે છે પીપળાના વૃક્ષની પૂજા કરવામાં આવે છે અને દસ દિવસમાં દસ તારવાળો દોરો બાંધવામાં આવે છે અને તેની પૂજા થાય છે દસ દિવસ સુધી દશામાનું ખાસ પૂજન અર્ચન સત્સંગ આરતી કીર્તન અને પ્રસાદ વિતરણ સહિતના કાર્યક્રમો રાખવામાં આવે છે મહિલાઓ ઉપવાસ કરી દશામાનું ભાવપૂર્વક પૂજન કરે છે જે માટે પ્રાતકાળે સ્નાન કરી ધૂપ દેવો કરી શ્રદ્ધાપૂર્વક દશામાની સ્થાપના કરે છે અને દશામાનું પૂજન કરે છે માટીની સાંધણી બનાવી તેનું પૂજન કરાય છે આ વ્રતમાં મહિલાઓ એક વખત ભોજન લે છે અને જો બને તો મીઠા વગરનું ભોજન ગ્રહણ કરે છે અને દસ દિવસ સુધી વ્રત કરે છે અને પાંચમા વર્ષે વ્રતનું ઉજવણું કરવામાં આવે છે યથાશક્તિ સોનું ચાંદી કે પંચ ધાતુની સાંધણી બનાવી બ્રાહ્મણને દાનમાં આપવી વસ્ત્રદાન કરવું દક્ષિણા આપવી ભક્તિભાવપૂર્વક દશામાંનું વ્રત કરનારની

આ બહેનોને પૂછી આવ કે તમે કયું વ્રત કરો છો દાસી નદી કાંઠે આવી અને કહેવા લાગી બહેનો તમે કયું વ્રત કરો છો એક બહેન બોલી અમે દશામાનું વ્રત કરીએ છીએ એ વ્રતની વિધિ મને ન કહો ત્યારે બીજી સ્ત્રી બોલી દસ સૂતરના તાંતણા લેવા અને તેને દસ ગાંઠો વાળવી અને દોરાને કંકુ લગાવી તે દોરો હાથે અને કળશે બાંધી દેવો એક માટીની સાંઢણી બનાવી તેની સ્થાપના કરવી દશામાના નામનો દેવો કરી પ્રાર્થના કરવી અને 10 દિવસ નકોરડા ઉપવાસ કરવા અથવા એક ટાણું ભોજન કરવું દાસીએ મહેલે આવી રાણીને બધી વાત કરી પછી જ્યારે રાત્રે રાજા ઘરે આવ્યા એટલે રાણીએ રાજાને પૂછ્યું કે હું દશામાનું વ્રત કરું ત્યારે રાજાએ પૂછ્યું કે દશામાનું વ્રત કરવાથી શું લાભ થાય છે ત્યારે રાણીએ કહ્યું કે નિર્ધનને ધન મળે પુત્ર પરિવાર વધે સુખ શાંતિ અને સંતોષ મળે આ રીતે વ્રત કરનાર દરેકની મનોકામના પૂર્ણ થાય છે ત્યારે રાજા અભિમાનમાં છલકાઈને બોલે છે કે મારે ધન દોલત રાજપાટ હાથી ઘોડા પુત્ર પરિવાર બધું જ છે મારે ત્યાં કશી કમી જ નથી તેથી વ્રત કરવું નથી આ સાંભળી રાણીને ખૂબ જ ગુસ્સો આવ્યો એ રીસાઈને ખાધા વગર પોતાના શયન ખંડમાં જઈને સૂઈ ગઈ આવા રાજા ઉપર દશામાં પોપાઈમાંગ થયા રાત્રે દશામાં આવી તેના આખા રાજમહેલમાં ફરી વળ્યા આથી સવારમાં રાજ્યમાં અંધાધૂંધ થવા માંડી તિજોરીમાં એક પૈસો ન મળે કોઠારમાં જોવા ગયા તો અન્નનો કણ પણ ન મળે આ બધી વાત આખા નગરમાં ફેલાતા પ્રજાજનો કહેવા લાગ્યા હે રાજા તમે નગર છોડીને ચાલ્યા જાઓ તમારા ઉપર દેવીનો કોપ ઉતર્યો લાગે છે તમે તમારે માથે ખરાબ દશા બેઠી છે તેથી તમારે માથે ખરાબ દશા બેઠી છે આ સાંભળી રાજા રાણી બંને પુત્રોને લઈને નગર છોડીને ચાલી નીકળ્યા નગરની બહાર બગીચામાં તેઓ આરામ કરવા બેઠા તો બગીચો સુકાઈ ગયો ત્યારે રાણી કહે છે કે આપણી દશા ખરાબ છે તો આપણે જ્યાં જઈએ ત્યાં અહિત થશે માટે અહીંથી ચાલી નીકળો રસ્તામાં બંને કુંવરો કહેવા લાગ્યા અમને તો ભૂખ લાગી છે પણ રાણી તેમને સમજાવીને રાખે છે એટલામાં એક ગામમાં બહેનપણીનું ઘર આવતા તે બંને કુંવરને લઈ બહેનપણીના ઘરે જઈને કહે છે કે જરા બંને બાળકોને ખાવા આપને આ બંનેને ખૂબ જ ભૂખ લાગી છે છે ત્યારે તેની બહેનપણીએ રાણીને કહે કે જાજા હું તો તને નથી ઓળખતી અને મારા ઘેર તું ખાવા આવે છે આથી રાણીને ઘણું જ દુઃખ થયું અને પછી તેઓ ત્યાંથી આગળ ચાલી નીકળ્યા રસ્તામાં બંને કુંવરને તરસ લાગી એટલામાં વાવ વાવતા રાણી બંને કુવારોને લઈને પાણી પીવડાવવા જાય છે ત્યાં તો દશાબાએ અદ્રશ્ય સ્વરૂપે તેના બંને બાળકોને પાણીમાં ખેંચી લીધા આથી રાણી રડતી રડતી રાજા પાસે આવી અને કહ્યું કે આપણા બંને બાળકો વાવમાં પડી ગયા આથી રાજા કહે છે કે કલ્પાંત ન કરશો એ તો જેના હતા તેને લઈ લીધા છે ત્યાંથી તેઓ આગળ ચાલી નીકળ્યા એવામાં રાજાની બહેનનું ગામ આવ્યું ત્યારે રાજાએ કહ્યું કે આ તો મારી બહેનનું ગામ છે તેને મળ્યા વગર કેમ જવાય ગામમાં પખાલી સાથે કહેવડાવ્યું કે તમારા ભાઈ ભાભી તમને મળવા આવ્યા છે ત્યારે બહેનને વિચાર આવ્યો કે ભાઈની દશા ખરાબ હોવી જોઈએ નહીંતર મારા ભાઈ હાથી ઘોડા પાલખી સાથે આવે ચોક્કસ તેમની દશા ખરાબ હોવી જોઈએ તેથી તેને પખાલી સાથે સુખડી અને સોનાનું સાંકડું માટલીમાં મૂકી ભાઈ જ્યાં બેઠા હતા ત્યાં મોકલી આપ્યો પરંતુ જ્યારે રાજાએ માટલી ખોલી ત્યારે સુખડીના કોલસા થઈ ગયા અને સોનાનું સાકડું સાપ બની ગયું ત્યારે રાજા વિચાર કરે છે કે માં જણી બેન કોઈ દિવસ ભાઈને મારી નાખવા માટે રાજી ના હોય ચોક્કસ મારી દશાનું પરિણામ છે તેથી રાજાએ માટલી ત્યાં જ જમીનમાં દાટી દીધી અને આગળ ચાલી નીકળ્યા આગળ જતા એક નદીના કાંઠે ખેડૂતના બાળામાં ખૂબ જ તરબૂચ થયા હતા રાણીએ કહ્યું કે ભાઈ અમને તરબૂચ ખાવા આપો ને તો સારું ખેડૂતને દયા આવી તેણે રાણીને તરબૂચ આપ્યો પરંતુ રાજા રાણીને સૂર્ય આઠમ્યા પછી ન જમવાનો નિયમ હોવાથી તેઓ તરબૂચને ત્યાં જ મૂકીને સૂઈ ગયા ત્યાં તો બાજુના ગામના રાજાનો કુંવર રીસાઈને નાસી ગયો હતો તેથી તેના સૈનિકોની કુંવરને ખોડતા ખોડતા ત્યાં આવી પહોંચ્યા હવે રાજા રાણી પોતાની બાજુમાં જે તરબૂચ મૂકીને સૂતા હતા તે તેની દશાના પ્રતાપે હોવાયેલા કુંવરનું મસ્તક બની ગયું તે જોતા સૈનિકો રાજરાણીને રાણીને અપરાધી ગણીને ખૂબ જ માર માર્યો પછી તેમને દોરડાથી બાંધી પોતાના રાજા પાસે રાજમહેલમાં લઈ ગયા અને ત્યાંના રાજા પોતાના કુંવરનું મસ્તક જોઈ ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને બંનેને પોતાના પુત્રના હત્યારા ગણીને જેલમાં પૂરી દીધા આવી રીતે દશામાના વ્રતનું અપમાન કરવાથી મહેલમાં રહેનારા જેલમાં રહેવા લાગ્યા એમ કરતાં કરતાં બીજા વર્ષે શ્રાવણ માસ આવતા રાણીના મનમાં થયું કે મારા પતિએ દશામાના વ્રતનું અપમાન કર્યું હતું તેથી માતાજી રૂઠ્યા છે માટે રાણીએ દશામાનું વ્રત કરવાનો નિશ્ચય કર્યો રાણીએ દશામાનું વ્રત ખૂબ જ શ્રદ્ધાપૂર્વક કર્યું અને જેલના ઉપરી ખૂબ જ દયાળુ હોવાથી તેની પાસે વ્રતનું ઉજવણું કરવાની બધી જ સામગ્રી મંગાવી અને સગવડતા પણ કરાવી ઉપરીને રાણી પર દયા આવવાથી તેનું કામ કરી આપ્યું વ્રતના જ ઉજવણા વખતે દસ મુઠી ઘઉં ભરાડાવી તેની લાપસી બનાવી સર્વને પ્રસાદી આપી પોતે પણ પ્રસાદ લીધો પછી માતાજીની સાંધણી નદીમાં પધરાવી આ પ્રસાદ રાજાએ પણ ખાધો તેથી દશામાએ તેમની દશા પલટાવી નાખવાનો વિચાર કર્યો બાદમાં રાજાને દશામાં સ્વપ્નમાં આવ્યા અને કહ્યું હે રાજા જેમને તે જેલમાં પૂર્યા છે તે તારા કરતા મોટા રાજ્યનો રાજા છે તેણે તારા પુત્રની હત્યા નથી કરી પરંતુ તારો પુત્ર આવશે માટે તું જેલમાં પૂરાયેલા રાજા રાણીને છોડી તેમને ક્ષમા માંગ જો તું આ વાત સાચી નહીં માને તો જેવી તેમની દશા થઈ તેવી તારી દશા થશે આમ કહી માતાજી અંતર્ધાન થઈ ગયા રાજાને પછી ઊંઘ આવી નહીં તેને સવારે વહેલા ઉઠી પોતાના સ્વપ્ન પોતાનું સ્વપ્ન સાચું લાગ્યું એથી પોતે જ જેલમાં જઈ રાજા રાણીને છોડી તેમના પગમાં પડી તેમની ક્ષમા માંગી તેમને રાજમહેલમાં લાવીને તેનો સારો આદર સત્કાર કર્યો અને પછી સર્વ હકીકત રથમાં નીકળ્યા પોતાના રાજ્યમાં આવતા રસ્તામાં રાજાની બહેનનું ઘર આવ્યું રાજા વિચારે છે કે લાવ હવે માટલું કાઢીને જો માટલું કાઢી જોયું તો સરસ સુખડી અને સોનાનું સાંકડું જોયું માટલું રથમાં મૂકીને ચાલી નીકળ્યા એમ કરતા જે વાવ પાસે પાણી પીવા ગયા હતા ત્યાં આવ્યા ત્યારે દશાબાએ વિચાર કર્યો કે બંને બાળકો લીધા તો ખરા પણ હવે આપવા કેવી રીતે તેમ વિચાર કરી તેમણે ડોષીનું રૂપ લીધું બંને બાળકો બંને આંગળીએ વળગાડીને આવ્યા અને બૂમ પાડીને કહ્યું કે આ કોઈના કુંવરો ભૂલા પડ્યા છે તેને લેતા જાઓ રાજાએ રથ ઊભો રાખ્યો તે પોતાના પુત્રને ઓળખી ગયા અને બંને પુત્રને ઓળખી બંને પુત્રને હેતપૂર્વક છાપી સરસા લગાડી દીધા આ દોષી દશામાં પોતે હતા રાજાને કહે છે કે હવે તમારી દશા વળતી થઈ છે તમે તમારા રાણીને અભિમાનમાં છલકાઈને દશામાના વ્રત વિશે ગમે તેમ બોલ્યા હતા આથી તમારી દશા કઠણ બની ગઈ હતી હવે તને સમજાયું હશે કે કોઈ દેવ દેવીની અવગણના કરવી નહીં જાઓ હવે તમે રાજ્યમાં સુખીથી રહો બધા રથમાં બેસી પ્રથમ હતી તે બહેનપણીના ઘર પાસે આવ્યા જેને તેનું અપમાન કર્યું હતું તે બહાર ઊભી હતી દોડી આવી રાણીને ભેટી પડી રોકાઈ જવા માટે ખૂબ જ આગ્રહ કર્યો જ્યારે દશા ખરાબ હતી ત્યારે રોટલો એ નહોતો આપ્યો અત્યારે મિષ્ટાનથી જમાડે તો પણ નકામો છે એમ કહી તેઓ નગરની ફૂલવાડીમાં આવી પહોંચ્યા ત્યાં તો ફૂલવાડી લીલી બની ગઈ રાજાના આગમનની ખબર પડતાની સાથે સર્વ નગરજનો વાજતે ગાજતે સામૈયા સાથે રાજાને રાજમહેલમાં લઈ ગયા દશામાના પ્રતાપે રાજા સુખી થયા રાણીએ પાંચ વર્ષ પૂરા થતા વ્રતનું ઉજવણું કર્યું રૂપાની સાંઢળી જળવા પથરાવી બ્રાહ્મણોને દક્ષિણા આપી અને વ્રતનું રૂઢી રીતે ઉજવણું કર્યું માના પ્રતાપથી સુખ શાંતિ અને સંતોષમાં રહેવા લાગ્યા જય દશામાં જેવા રાજા રાણીને ફળ્યા તેવા સર્વને ફળજો વ્રત કરનાર વાર્તા લખનાર વાંચનાર સર્વે ની દશા સુધારજો સુખ સંપત્તિ અને સંતતી આપજો શ્રદ્ધા અને વિશ્વાસ નું પ્રદાન કરજો